વડોદરા વકીલ મંડળની ચૂંટણી માટે મતદાન. પ્રમુખથી લઈને મેનેજિંગ કમિટીની ઓગણીસ બેઠકો માટે સાડત્રીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ. સૌથી રસાકસીભર્યો જંગ ઉપપ્રમુખની બેઠક પર અહીં ચતુર્કોણીય જંગ જોવા મળશે. પ્રમુખ પદ માટે હાલના નલિન પટેલ અને હસમુખ ભટ્ટ વચ્ચે મુકાબલો. આ વખતે રેકોર્ડ બ્રેક ચાર હજાર પાંચસો પંદર મતદારો નોંધાયા, જેમાં ચારસો નવા વકીલો મતદાન કરશે. ચૂંટણી કામગીરીમાં પચાસ કરતાં વધુ વકીલો ફરજ બજાવી રહ્યા છે. આ વર્ષે પ્રથમ વખત ચૂંટણીના ડેટા લાઈવ શેર કરવામાં આવશે. ચાલુ વર્ષે પુનરાવર્તન કે પરિવર્તન અંગે સાંભળીએ શું કરી રહ્યા છે પ્રમુખ પદના ઉમેદવારો.
એક એક જ ચાલે, નલિન પટેલ ચાલે એવું બોલો ને.
આ વખતે વકીલોએ નિશ્ચય કરી દીધો છે પરિવર્તનનો, કેમ કે બે હજાર એકવીસ બાદ જે હાલના પ્રમુખ સત્તા પર આવ્યા છે તેઓ મેં ત્રણસો પચાસ ટેબલમાંથી ત્રણસો સાત ટેબલ એલોટ કરેલા, એમાંથી તેવી તેતાલીસ ટેબલો એ એલોટ નથી કરી શક્યા. પાર્કિંગનો પ્રશ્ન પણ લોકોનો હલ નથી કરી શક્યા વકીલોનો. તેમજ એમણે વકીલોના હિતોનું રક્ષણ કરવામાં સંપૂર્ણ ફેલ ગયેલ છે. અને વહીવટી દ્રષ્ટિએ જુએ તો મારા કાર્યકાળ દરમિયાન દર વર્ષે સાધારણ સભા ભરી અને હિસાબ આપવામાં આવતો હતો. આ પ્રમુખે બે હજાર એકવીસ બાવીસથી કે આજ દિન સુધી સાધારણ સભા ભરી વકીલોને હિસાબ પણ આપ્યો નથી અને વડોદરા વકીલ મંડળના ભંડોળ બાબતે કોઈ પણ સ્પષ્ટ જાણકારી પણ આપેલી નથી, જેથી પરિવર્તન નિશ્ચિત છે.
પ્રતિસ્પર્ધી છેલ્લા ચાર પાંચ વર્ષ નહીં, દસ વર્ષથી પ્રતિ પરિવર્તન પરિવર્તનના નારા લગાવી રહ્યા છે, પરંતુ પરિવર્તન આમ ના આવે. પરિવર્તન લાવવા માટે જુનિયર વકીલોના કામો કરવા પડે. જુનિયર વકીલોના કામ કરો તો તમને જુનિયર મત આપશે. અને જુનિયર વકીલ મિત્રોએ નક્કી કરી લીધેલું છે કે જે કામ કરે છે, એટલે કે નલિન પટેલ, એટલે કે હું કામ કરું છું, તો મને શા માટે પુનરાવર્તન પુનરાવર્તન કરીને ફરીથી જીતાડવા ના જોઈએ? આ જુનિયર વકીલોનો અવાજ છે. અને એથી જ જે મારા પ્રતિસ્પર્ધી જે કહે છે કે પરિવર્તન, એ પરિવર્તન એક સુરસુર્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી તમે જોઈ રહ્યા છો કે સુરસુર્યું જ સાબિત થયું છે.